નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો, યોજના વિશે વાત કરવામાં આવે તો ખેડૂતોની માટે સ્માર્ટફોન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. દરેક ખેડૂતને મોબાઈલ પર ખરીદવા માટે ત્રીસ ટકાની સહાય આપશે સરકાર. મિત્રો મિત્રો જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ ખેડૂત માટે સહાય સ્માર્ટફોન સહાય યોજના વિશેનું શું વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો Gujarat farmer free smartphone scheme યોજના વિશે, તો યોજનાનું નામ છે ખેડૂત માટે સ્માર્ટફોન સહાય યોજના. ઉદ્દેશ્ય મિત્રો ગુજરાતના ખેડૂતોને ડિજિટલાઇઝ કરવાનું. લાભાર્થીઓ વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના રાજ્યના ખેડૂતો માટે ફક્ત આ યોજના છે. મળવાપાત્ર સહાય વિશે વાત કરવામાં આવે તો મોબાઈલની ખરીદી પર ત્રીસ ટકા સુધીની સહાય, જે પહેલાં દસ ટકા હતી હવે તેને ત્રીસ ટકા કરી દેવામાં આવી છે. કેટલી વાર સહાય મળશે? તો આજીવન એક જ વખત સહાય મળશે. મિત્રો, ખેડૂત સ્માર્ટફોન સહાય યોજના વિશે વાત કરવામાં આવે તો સરકાર દ્વારા સ્માર્ટફોન મોબાઈલ સહાય યોજના આપવામાં આવે છે, જેથી ખેડૂતો માટે સ્માર્ટફોન ઉપયોગ કરીને ખેતી વિષયક માહિતી અપલ ફોટોગ્રાફર અપડેટ શકે અને ખેડૂતો માહિતગાર થઈ શકે તે માટે ખેડૂત સ્માર્ટફોન સહાય યોજના બહાર પાડવામાં આવી છે. ખેડૂત સહાય યોજના વિશે લાભ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જે ગુજરાતના ખેડૂતો અકસ્માત વીમા યોજનાનો લાભ લેવા માંગતા હોય તેમને નીચે આપેલી બધી જ પાત્રતાઓ ધરાવતા હોવા જોઈએ. ખેડૂત સ્માર્ટફોન સહાય યોજના માટે અરજી કરનાર વ્યક્તિ ગુજરાતમાં રહેતો હોવો જોઈએ. ગુજરાતના રાજ્યના ખેડૂતના ગુજરાતના જમીન ધરાવતો હોવો જોઈએ. જો ખેડૂત ખાતેદાર કરતાં પણ વધારે ખાતા ધરાવતો હશે તો સહાય તમને એકવાર મળવાપાત્ર છે. જો સંયુક્ત ખાતા ધરાવતો હોય તેમાંથી આઈ ખેડૂત આઠ એ ખેડૂતને તેમાં દર્શાવેલા મુજબ ખાતેદાર પેકેજ સંયુક્ત પૈકી એક જનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, મોબાઈલ યોજનામાં ફક્ત ફક્ત મોબાઈલની ખરીદી પર ઉપલબ્ધ આ યોજના બહાર પાડવામાં આવી છે. ખેડૂત સહાય યોજનાના લાભ વિશે વાત કરવામાં આવે તો મળવાપાત્ર લાભ વિશે વાત કરવામાં આવે તો મોબાઈલ સહાય યોજના પહેલાં દસ ટકા વાર વળતર આપવામાં આવતું, આજે દસ ટકાથી વધારે ચાળીસ ટકા વળતર આપવામાં આવે છે, એટલે કે ત્રીસ ટકા જેટલું વળતર આ યોજના વધારી દેવામાં આવે છે. જો વ્યક્તિ હવે આ યોજનાનો લાભ લેવા માટે ચાળીસ ટકા રૂપિયાનું સુધીનું ભણતર મળવાપાત્ર થશે. ખેડૂત સહાય યોજના ડોક્યુમેન્ટ વિશે વાત કરવામાં આવે તો જે ખાતેદાર ખેડૂત હોય તો તેને આધાર કાર્ડની નકલ, સ્માર્ટફોનના જીએસટી નંબર ધરાવતું અસલી બિલ, જે સ્માર્ટફોન ખરીદવાનો હોય તેનો આઈઆઈએમ નંબર, ખેડૂતના જમીનના ડોક્યુમેન્ટની નકલ, આઠાની નકલ, ખેડૂતનો રદ થયેલી ચેકની નકલ, બેંક ખાતાના પાસબુકની નકલ. ખેડૂત સહાય યોજનામાં અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, સરકાર તરફથી આ પહેલી આપવામાં આવેલી માહિતી પ્રમાણે ગુજરાતના રહેવાસી હોય અને પોતાની જમીન ધરાવતા તમામ ખેડૂતો માટે સ્માર્ટફોન સહાય માટે અરજી કરી શકે છે. આ માટે આઈ ખેડૂત પોર્ટલ વેબસાઇટ અહીં આપવામાં આવી છે. I khedut Gujarat government dot in પર જઈને અરજી કરવાની રહેશે. આ સહાય હેઠળ સ્માર્ટફોન કિંમત દસ ટકાથી સુધીની પંદરસો રૂપિયા સહાય જાહેરાત કરવામાં આવી હતી, હવે વધીને ચાલીસ ટકા સહાય કરવામાં આવી છે. મિત્રો, તમે આ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરી શકો છો. મિત્રો, જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.